આપ જુઓ છો એમ વડોદરા શહેરમાં, આખા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે અને સાથે જ પૂરની પરિસ્થિતિનો પ્રસંગ ઉપસ્થિત ન થાય એના માટે વિશ્વામિત્રીનું વાઇડનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તો એના ભાગરૂપે જે રેતી લઈ જનાર વાહનો અથવા તો એને ખોદવા માટેના જે વાહનો વપરાય છે એવા લગભગ 150 જેટલા વાહનોને, ભારદારી વાહનોને જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય છે શહેરમાં પ્રવેશ કરવાનો, એમાંથી મુક્તિ આપવામાં આવી છે, જેથી વીએમસીનું એ પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ અડચણ ન થાય. આટલા વિપુલ પ્રમાણમાં જ્યારે ભારદારી વાહનો શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આમ જનતાને એમનાથી કોઈ જોખમ ઊભું ન થાય એના માટે એવા ડ્રાઈવરોને સેન્સિટાઈઝ કરવા માટે કોન્ટ્રાક્ટરને તેમજ તમામ ડ્રાઈવરોને આજે અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને એમને વાહન કઈ રીતે સેફલી વડોદરા શહેરમાં ચલાવે, જેથી આમ જનતાને ઓછી તકલીફ થાય અથવા કોઈ નુકસાન ન થાય, એનું એક માર્ગદર્શન અહીંયા આપવામાં આવ્યું.